આજે 7 તારીખ છે, 7મા મહિનાની 7 તારીખ, અસાડી બીજ. તો હું ને મોહિત ને મોહિતના દોસ્તારના ફેમિલીવાળા છે, અમે જાવી છીએ. આપણા મોહિતભાઈ ફટાફટ જાય છે, અમે દુકાને ગયા હતા એટલે વાંહે રહી ગયા હતા. ને થોડોક અવાજ મારો બેસી ગયો છે, થોડોક આજે થોડા વધારે થઈ ગયું છે આજે. એટલે એક મિનિટ, અત્યારે અમે જાવી છે, બ્રિજ પાર કરીને ચાલીને જવાનું છે. મંદિર રામ મઢી જવાનું છે. હું છે ભાઈ તારે? બંધ ન થાય ભાઈ બ્લોગ. તારી જેવી સ્પીડ, તારી જેવી સ્પીડ ન પકડી શકે ને ભાઈ. બંધ આ બધા કેમ હાલે છે? ઊભા નહીં રહેવાના. ખાલી ઇન્ટરવ્યુ લઈ લેવી. ગૌતમભાઈ, અહીંયા જો નહીં, કેવું લાગે છે?
બહુ સારું લાગે છે.
બહુ સારું લાગે. એ મનીષભાઈ, કેવું લાગે છે રામમઢી જાવી છે, હાલીને જવાનું?
બહુ મજા આવે છે એમને.
બહાર નીકળ્યા તો બ્લોગિંગ કરવાની. આ નામ ભૂલી ગયો.
વિશાલ.
એ વિશાલભાઈ, કેવું લાગે છે?
સારું.
મોહિતભાઈને પૂછવાની જરૂર નથી, એને સારું જ હોય.
એને પૂછવાની જરૂર જ નથી.
તો અત્યારે તમે બ્રિજ પાર કરવી છે, બ્રિજ પાર કરીને બતાવું ને રામમઢીનું. અત્યારે તો અમે ઘડીક હાલ્યા છીએ, રસ્તો બહુ ખરાબ હતો, નીચે જેવું કે મોબાઈલમાં તો કાંઈ ખબર નથી પડતી, એટલે બ્લોગ ચાલુ નહોતો કર્યો. હવે પાળા ઉપર અત્યારે ચડીને જ આવી છીએ. અત્યારે વરસાદનો બહુ રસ્તો ખરાબ થઈ ગયો છે, નીચે નીચે તાપી છે. તો અહીંયા બધા માણસો બધા બેઠા છે પવનના. ગરમી કેટલી થાય છે?
આપણે બહુ અંદર જવું નથી હવે.
ચશ્મામાં તો આવું થવા મળે
આવું આપણે અંદર બહુ નથી જવું, પાછી પગે લાગી લેવાનું.
પાછી પાછી લેવું.
લાગવાનું જ હોય ને, એટલું હાલીને આવ્યા છે. હા ભાઈ, નહીં પડી ને પણ તમારું ધ્યાન રાખો.
હા, ચાલો. બ્લર બ્લર થવા મળે ચશ્મા. કેમ આમ ઝાખું ઝાખું આવી જાય ચશ્મામાં? એવું હે તાર થાય મારે એવું કેમ, કોને ખબર થઈ જાય?
પાણી પડી જાય ને એટલે ઉપર.
પાણી નહીં, આમ ના કેમ આમ ઠંડુ વાતાવરણ હોય, એસીમાં હોય, એસી બહાર નીકળું ને ત્યારે મારે બ્લર થઈ જાય ચશ્મા. પાછું એસીમાં દરવાજો ખોલું ને તો ઓટોમેટિક આમ ગાયબ થઈ જાય. અત્યારે એવું થઈ ગયું થોડું થોડું. બતાવી બહારનું દેખાય બધું.
જો તમે મારા ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા સારા વિડીયો બ્લોગ જોવા મારા મળશે. અત્યારે ગરમી બહુ થાય છે. તમારી બાજુ કેટલી ગરમી છે કહેજો, થોડો કોમેન્ટ મારજો. કઈ ચશ્મા સાફ કરી દે ને, રૂમાલે ભૂલી ગયો. મહેશભાઈ આપણા ચશ્મા સાફ કરે છે. તો અહીંયા પણ રામાપીરનું એક મંદિર છે. આપણે અહીંયા જવું છે ને, બહુ બહુ બધું ટ્રાફિક ભેગું થયું છે. આપણા ચશ્મા આવી ગયા, પાછા પહેરી લેવી. સારા સારા લાગે ને.
હે? આયા કાઢ નાખ, આયા બહાર કાઢ નાખી સાઈડમાં. આ મૂકી દે અંદર. અરે બી ચંપલ હતા.
ક્યાં કાઢો બોલ, તું કે ના કાઢી નાખું.
એ ગાડી મૂકો એટલે ખાલી. આ મૂકી ના ને ના ને ના ને આ મૂકી કોઈ નહીં બીજા કોઈ મૂકશે ને બીજા. એમાં ને ભાઈ અંદર મંદિરમાં જવું હોય તો.
કાઢ નાખું છે.
હા.
ક્યાં કાઢ્યા? આવું આવું કરે ચપલા કાઢે. ચાલો હવે જાવ. હવે ગરમી બહુ થાય, બીજું આવે. થોડોક અવાજ ઓછો આવશે કેમ કે આ ગીત બીત વાગે છે.
પોલીસ વાળા મળે, પોલીસ કાકા, પોલીસ કાકા બધા પોલીસ કાકા.
બધા પોલીસની વ્યવસ્થા છે બધી. આજુબાજુ મંદિર પણ છે બહુ બધા ભગવાનના.
કરિયાણાની દુકાન છે અહીંયા, આપણને બધી વસ્તુ મળી જાય.
કરિયાણા
એ જ કહેવાય ને, બધું સામાન મળી જાય. બહુ ગરમી છે ને. એ તો ખરા મળી જાય.
એટલે આ ગીત બંધ અવાજ આવે છે, સંભળાય નહીં આમાં, એટલે જ બોલતો. રિઝલ્ટ એક નંબર આવે છે.
તારું બ્લોગ બંધ કરી ના કઈ ભાઈ.
નાળિયેર ભાઈ લેવા ગયા હતા મોહિતના કાકાની, નાળિયેર ભાઈ લઈને આવી ગયા અમે આગળ વધી ગયા છીએ. અહીંયા મેન મંદિર છે જે રામાપીરનું, ત્યાં જ આવીશું અત્યારે. લાઈનમાં કેમ લાગ્યા છે બધા?
મંદિરમાં જવાનું.
ઓ,
આપણે ક્યાં લાઈનમાં ઊભી રહી?
પગ ધોવાઈ જાય. હા હા,
આગળ ઓલા પણ આગળ કાઢવા દે ઓલા
ઓ તારી દર્શનની લાઈન છે.
આપણે ક્યાં ક્યાં જવાનું છે?
રાખજે, કામ રાખજે, વાપરવા નહીં.
આગળ.
તો અહીંયા ચપલા બપલા ઉતાર નાખ, ચપલા ઉતાર નાખ.
કીધું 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 મુજને, કીધું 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 ને કંઈક કામણ કીધું રે, કીધું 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 રે, કીધું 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 મુજને કંઈક કામણ કીધું રે, લીધું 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 મારું મન હરીને લીધું રે. હળવે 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 હરજી મારે મંદિરે આવ્યા. ભૂલી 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 હું તો ઘરનો ધંધો ભૂલી રે, ભૂલી ભૂલી
એલા ભાઈ, આ જમવા બમવાની વ્યવસ્થા કરી છે. ઘરેથી તો જમીન આવે છે, એટલે આ કાંઈ જમવું નથી અહીંયા. તારે જમવાનું, તારે જમવાનું કઈ મિલને ભાઈ. ટ્રાફિક બહુ છે અત્યારે.
હા, ડીશ છે.
જમવું નથી એટલે ભાઈ.
બાકી છે, વાટે છે.
મારે નહીં જમવું મારે. હું બહાર ઊભો છું. અહીંયા પોલીસની વ્યવસ્થા છે.
ના ના, આવું પડશે.
પોલીસ વાળા ભાઈ આવે છે અહીંયા.
તારે આવવાનું જ છે.
હું નહીં જમું.
ના ના, આવવાનું જ. કેમ નથી જમવું એટલે?
મને નહીં મજા આવેલા ભાઈ.
નહીં, મને ભલે ના આવે, તોય આવે.
ક્યાં ગયા ઓલા પછી?
હા, આવે.
હારું કે વરસાદ નહીં આવ્યો. અત્યારે તો અમે બહાર નીકળી ગયા છીએ. હા, તો અત્યારે અમે બહાર નીકળી ગયા છીએ થોડાક. આ બહુ ટ્રાફિક છે એટલે મજા નહીં આવી અમને. થોડુંક ટ્રાફિક ઓછું હોવું જોઈએ એટલે અહીંયા બહાર ઊભા છીએ. બહુ ગરમી થાય મોહિતભાઈ.
ગાયને
કેટલી વાર લાગશે લે?
ગાયને ખવડાવો.
અંદર છે. તો અમે જમી બમી લીધું છે, તો ગૌતમભાઈ એમ કે છે હવે તમે હવે ધીમે ધીમે જવા દો, અમે રિક્ષામાં આવવાના છે. તો ગૌતમભાઈ ને હાલ એ ટાટા કહી દો. હાલો ભાઈ, ટાટા કહી દો આને.
ટાટા ભાઈ.
ટાટા કહી દઉં તે તો મોહિત, હાલો આપણે ધીમે ધીમે તો અમે નીકળી ગયા છીએ ઘરે હાટું.
હાલો. ચાલુ રાખજે, મસ્ત સીન.
ધીમે ધીમે આમ હાલીને વ્યા જઈશું. મસ્ત આમ લોકેશન બોકેશન સારું છે, આમ ગરમી થોડીક થાય છે, રોડે રોડે વ્યા જાય. તો અહીંયા ફરવા ફરવા લાયક જગ્યા છે. હું આવી ગયો છું ઘણી વાર.
જવું આપણે.
હે, રોડે જ આવ્યો, અહીં ના નથી જવું, ગારામાં છે.
રોડે રોડે અહીં આમ જવું તારે.
સપલા લેવા આમ તો ગયું કે નહીં?
હા.
સપલા પહેરીને આમ ઓલ ભાઈ આમ આમ ના ગરદી હું ભલે ગમે એટલી ગરદી હોય.
આમ ગયા જવું ગરદીમાં. હાલી જાય.
હવે જમ શું કરે?
આ બધા મસ્ત હોય ગાર્ડન.
હા, તો અહીંયા શું કહેવાય, નામે બોલાય તબેલું શું કહેવાય? નામ હૈયે છે પણ આમ યાદ નથી આવતું.
ક્યાં છે? અહીં બોલ્યો ક્યાં છે ક્યાં?
સપલા પહેરવા પાછું જવું પડશે મંદિરે, પાછું સપલા પહેરવા જવું પડશે.
હા, પાડી મોટી પેને
તો આપણે ઓલો બ્રિજ પાર કરવાનો છે, ઓલો એ પાર કરી
હાલની ફટાફટ.
મજા આવશે. પોસી પોસી ધૂળ.
મને મને બ્લોગ બને જવા મને.
ચાલુ તો છે બ્લોક. પવન અહીંયા પવન પવન સારું આવે છે, દિલને આમ સુકૂન મળ્યું.
આયા હારું છે, ઉભી રહેવાનું મન
એટલે
આખો ગોઠવો આવો
તો આમાં મારું મોહિતભાઈનો તો એક જ મકસદ છે, ફટાફટ ઘરે જવાનું છે અને ગેમ રમવાની છે. કઈ રમવાની મોહિત? પબજી કે ફ્રી ફાયર?
રમશું કે ભગવત દે અમને.
ધીમે ધીમે ઓલા પગ ખસ ખસ પગ પકડી જાય પથ્થર.
હેઠે જવાનું હવા આપણે આમે જવાનું.
સારું હાલો તો રાખો.
અહીંથી મોજ.
ભગવાનના દર્શન.
મકોડા છે વધારે. મોહિતભાઈ ને બહુ જલ્દી છે, હાલવા જ માંડ્યા છે મોહિતભાઈ આપણે. અત્યારે અમે મેન મંદિરે ઊભા છીએ. આ મંદિરનો ગેટ છે, પણ અંદર તો જવું નથી, જવું નથી ના. બધા બહુ બધો ટ્રાફિક છે, તો જોઈ શકો છો તમે. હું બહાર રોડે ઊભો છું. હાલ ધીમે ધીમે હાલો મળવી, આપણે ક્યારેય ઘરે નહીં પહોંચી ગઈએ. તો અહીંયા પણ ફૂલ સિક્યોરિટી છે, હારું હરખું પોલીસ બોલીસ. મેળો દિવસ કરતા રાતે મેળો ભરાય હોય. રાતે આવો ને તો ટ્રાફિક બહુ હોય ને મેળો અહીંયા ભરાય રાતે. ટ્રાફિક જોઈ શકો છો, બહુ બધું ટ્રાફિક છે અહીંયા.
સપનું છે આ બિલ્ડિંગમાં આવવાનું.
ઓ તારી, આ બાજુ સપનું છે, આ બિલ્ડિંગમાં આ બાજુ.